તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો બધા ખેડૂત મિત્રોને એક તો આપણા તરફથી બધાને આ વાવણી થઈ ગઈ છે, બધા જિલ્લામાં થઈ ગઈ છે અને આખા વર્ષનો વરસાદ એક સાથે પડી ગયો છે એવું અનુમાન છે. હવે રોજ આપણો સાંજે 7થી 7:30 વાગે વિડીયો આવશે. જે આપણે તલના બજાર ભાવ દેતા હતા મગફળીના, એનો તમને શોર્ટ વિડીયોના માધ્યમથી 2થી 3 મિનિટનો જે શોર્ટ વિડીયો છે એમાં તમને રોજ 11થી 12ની વચ્ચેની તમને માહિતી મળી જશે. તેલના બજાર ભાવ કેવા છે તમારે 1 મિનિટની અંદર જોઈ લેવાનું. મંદી છે તેજી છે એની અંદર તમને ખબર પડી જશે. કેમ કે લોંગ વિડીયો બનાવતો નથી, કેમ કે અત્યારે આપણે ખેતી સાથે સંકળાયેલા છે. અત્યારે તમે કોઈ પણ નવું વાવેતર કર્યું હોય તો એની માહિતી પણ સાથે દેવી જરૂરી છે. કેમ કે સાથે આપણે એગ્રો બનાવ્યો છે, પણ એગ્રો બનાવ્યો છે માહિતી આપણી પાસે લેવાનું, જવાનું બીજે. અમુક ખેડૂત એવા છે, મારે જે અઠવાડિયાની અંદર કિસ્સા બન્યા છે અને હું મોઢે કેસ જે કેવું છે એ મોઢે કેસ કોઈ ઓલું દેતો નથી. રૂબરૂ માહિતી લેવા આપણી પાસે આવવું છે, જવું છે બીજે, એ પણ હું કહેતો રહીશ. કેમ કે આપણે મહેનત કરીને તમને બધું સમજાવવા માંગીએ છીએ, પણ આપણી માહિતીનો લાભ બીજા અલગ રીતે લે છે. કાંઈ વાંધો નહીં, નો ડાઉટ, તમારું સારું થાય ભગવાનને આપણે પ્રાર્થના કરશું. કેમ કે માહિતી આપણે એકઠા કરવાની, બધું આપણે કરીને દેવાનું, પણ લાભ બીજા પાસેથી લેવાનો, કાંઈ વાંધો નહીં. પણ હવે આપણે વાત કરીશું, અત્યારે બધાએ મગફળીનું વાવેતર કર્યું છે, ઘણા ઓળાની સિંગમાં. પણ હવે મેન પ્રશ્ન શું આવે, વરસાદ કન્ટિન્યુ એટલે રાજુભાઈ ખડની દવા કઈ સારી વાપરવી? તો આપણી પાસે અત્યારે 2 થી 3 દવા અલગ અલગ કંપનીની હાજરમાં છે, એ તમને થોડુંક સમજાવી દઈશ. પણ હજી આપણો પાયો એક મજબૂત કરવાનો છે. લીંબોળીનો ખોળ આવે છે, ખાસ વાપરજો. હજી તમે ડુંગળીનું વાવેતર કરવાનું છે ટૂંક જ સમયમાં, તો ડુંગળીમાં પાયો મજબૂત કરશો એટલે તમને સારું રહેશે, બાકી છોડ ઓછા જાય. કેમ કે પાયો મજબૂત કોઈ પણ વસ્તુ હોય, આપણે હેડ હોય એનો ચારે બાજુ તાર ફેન્સિંગ કરીએ, હું લેવો કે રેડિયર માલ ન આવે એટલા માટે. એવી જ રીતે આપણો પાયો મજબૂત, મકાન બનાવી તો પાયો મજબૂત કરીએ, મકાન પડે નહીં. તો કોઈ પણ વસ્તુ હોય એમાં પાયો મજબૂત કરશો, તમને ખાતર સારું આપશો તો તમારે ઉપરથી દવા ઓછી છાંટવી પડે. કેમ કે આપણો ટાર્ગેટ એ છે, તમે અહીંથી કંઈક જાણો, તમારે દવાનો ખર્ચ ઘટે, પાયો મજબૂત કરો, જે ખાતરની જરૂર હોય ન નાખો, ખોટો ખર્ચ ઘટાડો, જે ખાતર નાખવાનું એ નાખો, એનું પ્રમાણ હોય, બીજા ખાતર ન નાખો, ખર્ચ ઘટે, તો તમને પણ મજા આવે કે નહીં રાજુભાઈ આ માહિતી આપી, એટલો આ વર્ષે આપણે ગયા વર્ષ કરતાં 2 વીઘામાં ખર્ચ ઘટ્યો છે, એવી માહિતી અહીંયા મળશે. પણ માહિતી મારી પાસેથી લેવા રૂબરૂ આવે પછી તમે જે આગળ ઉદાહરણ આપ્યું એવું મારે ફરીથી શબ્દનો ઉપયોગ ન કરવો પડે, ખાસ ધ્યાન રાખજો. કેમ કે હું મોઢે કેશ જે કેવું છે એવું મોઢે જ કેશ, એટલું યાદ રાખજો. મને કોઈ વાંધો નથી, કેમ કે મારે હાચી માહિતી દેવી છે એટલા માટે. કેમ કે મારે કોઈ વાંધો નથી, તમે લેવા આવો ન આવો, બાકી માહિતી રૂબરૂ લેવા આવો, ફોનમાં ગયો છો, જવું પડે છે તમારે બીજે, તો રાજુ પાસે તો ફોન જ ન કરાય ને. એક ઉદાહરણ દઈ દઉં છું. હવે વાત કરીશું આપણી પાસે જે એક આઈએલ કંપનીનું જે હાશીમેન દવા છે, આ તમામ પ્રકારનું ખડ બાળે છે તમારે. અને જો કહી દઉં છું, મગફળીમાં 20 20થી 25 દિવસ પછી જ સ્પ્રે મારવાનો ખડનો. આ પણ તમને ઉદાહરણ દઈ દઉં છું, કેમ કે તમે મારી સાથે સંકળાયેલા છો, કેટલા દિવસ પછી દવા છટાય મગફળીમાં એ પણ તમને કહી દઉં. 20થી 25 દિવસ, 20 દિવસ પહેલાં દવા ન નખાય, જેથી લઈને મગફળીને નુકસાન કરશે, પીળી પડશે, ઘણા પ્રશ્ન થાય. પછી જો અમુક કંપનીની દવા એવી હોય, આમાં તમે નાખતા હો તો મગફળી પીળી પડે, એવી પણ આપણી પાસે દવા છે, હાજરમાં નથી પણ તમને બતાવું. આની સાથે દવાનો ઉપયોગ કરો એટલે મગફળીની જે ગ્રોથ હોય અટકે નહીં. ઘણી વખત શું થાય, આપણે આમાંથી એકાદું દવા નાખી તો ગ્રોથ નાંગેર અટકી જાય અઠવાડિયે 10 દિવસ માટે. પણ આપણી પાસે એવી દવા છે 24 કલાકમાં ખડે બળી જાય અને એનો વિકાસ હોય પાછો એની તેજીમાં વયો જાય. એ દવાનું નામ છે એમિનો સીલ. એનો ઓલું રહેશે, તમને સાઈડમાં ફોટો જોશો, પણ એનું પણ હું તમને એક્સ્ટ્રા પાછો આપણે જે ખડની દવાની વિડીયો બનાવીશું ત્યારે એની પણ માહિતી આપી દઈશ. તો આ ત્રણેય દવા છે મગફળીમાં તમે ઉપયોગ કરી શકો છો. આ છે આયરિસ જે હાલે છે એ, આ છે યુપીએલ કંપનીનું, એ બધા ખેડૂતો ઓળખે છે, પણ 20 દિવસ પછી છાંટવાનું છે, ખાસ યાદ રાખજો. પછી જાયલ કંપનીનું હાશીમેન આવે છે, આ પણ એક સારી દવા છે. ઘણા ખેડૂતો ગયા વર્ષે વાપરેલી છે, બધું ખડ બળી જશે. ખડની જે મતલબ નાનું હોય ત્યારે જ બળે, પછી તમારે અવડું અવડું ખડ બાળવું હોય ને તો આમાંથી એક દવા કામ ન કરે. આ પણ એક મગજમાં કહી દઉં છું. ઘણી વખત ખેડૂત આવે આપણને કે અવડું, પણ ત્યાં વાડીએ જઈને તો હોય અવડું કે ખેડૂત રાજુભાઈ ખડ ન બળ્યું, પણ રૂબરૂ જઈ ત્યારે ખબર પડે. આવી પણ આપણને થોડીક ખબર હોય છે કે કોઈ પણ ખડ નાનું નાનું હોય ને તો જ આ દવા બાળે, કોઈ મોટું મોટું ન બાળે. એ પણ ખાસ યાદ રાખજો. મોટું હોય એને પાછું પાડે પણ હાવ થળિયા મૂળમાંથી ન બાળે, એ પણ ખાસ યાદ રાખજો. તો એક આ શ્રીરામ વાળાની પણ એક સારી દવા આવી છે મતલબમાં, તો આ પણ તમે દવાનો ઉપયોગ ખડ બાળવાની અંદર ઉપયોગ કરી શકો છો. મેં ત્રણ દવા જે હાજરમાં છે એ મેં તમને બતાવી દીધી. 20 દિવસ પછી જ નાખવાનું રાખજો, 20 દિવસની અંદર દવા ન નખાય, જેથી લઈને મગફળીને નુકસાન ન કરે. અને તમારે કોઈ ખાતર નાખવું હોય તો કયું નખાય ન નખાય એનો તમે કોમેન્ટ લખશો તો હું એનો તમને જવાબ, પણ કોમેન્ટ એમ નહીં લખતા કે આની કિંમત શું છે, આની શું છે, એ તમે ફોન કરશો એટલે હું તમને કહે કે આનો શું ભાવ છે. કેમ કે અમુક કોમેન્ટ તમે એવી લખો છો એનો અહીંયા કોમેન્ટમાં જવાબ ન હોય તોય આપણે હળિયા થાય પાછા, આપણે હળી કરવાની મજા આવતી હોય, કાંઈ વાંધો નહીં, કરજો હળી. આપણે હસી મજાક સાથે વિડીયો રોજ બનાવતા રહીશું. તો આજની માહિતી આપણે અહીંયા જે મગફળીને ખડ બાળવાની દેવાની હતી એ આવી ગઈ છે. તો કાલે કાલે નવી માહિતી સાથે ફરીથી મળીશું. આભાર.